જય.
એ બોલો દશા માની જય.
જય.
હે ગોબરા, આપણે દશામાને આપણા ઘરમાં રાખી દઈ દી અને પછી છેલ્લા દી આપણે મૂકવા જવા પડે.
હા. હમ.
હવે દશામાં વયા જશે.
હા, ઈ વાત તો હાચી તમારી, પણ મૂકવા તો જવા જ પડે.
હા, એ તો જવું જ પડે.
હા
એ ટપુ કાકા, એવું ન બોલો. પોર છે ને દશામાં વેલા આવે ને એવું બોલો.
હા, ઈ કયો. એ હાલો હાલો,
હાલો કાયો કા પધરાય આવી દશામાં.
મારા દીકરા આ દશામાના દોરા છે દહ દીના અને આજ છેલ્લો દી હતો. આ મારા દીકરા મારા ખાડામાં છે ને અશીરો ને કશીરો નાખી જાય છે. હા, ઘડિયું નાખે ને ઓલું નાખે. મારી આ ખાડો રહ્યો ને આખો બગાડ નાખે છે. લાય આ છે ને એટલે જ વેલો વી આવ્યો છો. લાય ખાડે જ બેહું સાચ કયો અંદર કઈ નાખ્યા છે. ટાંગા નો ભાંગી નાખું તો મને કીજો. મારા દીકરા ગામનાનો ખાડો થઈ ગયો છે, મેં બનાવ્યો જસીબી થી. જવા દે.
એ હાલો હાલો, થોડાક ઉતાવળા હાલો. કાલ તો છેલ્લું જાગરણ હતું દશામાનું અને આજ તો દશામાં જાય છે.
હા, એ તો મૂકવા જ પડે.
એ પણ આવી રીતે મૂંગા મૂંગા થોડા લઈ જવાય.
હે,
એ હા, દશામાને આપણે થોડા મૂંગા રહેવા દીધા નવ દી સુધી.
ઈ વાત થઈ છે.
હા, તો એકાદું ધૂન બૂન ગાઓ.
હા.
એ હા, હારું હાલો હું ગાવ હો.
એ હા, હાલો.
એ ચાર ચાર ધામની માં દશા માની આરતી, ચાર ચાર ધામની માં દશા માની આરતી. પેલી આરતી ચોટીલામાં, બીજી આરતી રેશમિયામાં, ત્રીજી આરતી મોરાગઢ. ચાર ચાર ધામની માં દશામાં આરતી.
મારા દીકરા કોઈ છે નહીં ને એ કઈ કોઈ અહીંયા બેહવું છે. હા હા, મારા દીકરા એલખોર કયા ગામના આવે છે ને આમાં અશીરો ને કશીરો નાખવા હું જોઈ લઉં છું. મસ્તિકાનો ખાડો ભર્યો છે મારી વાડીમાં પાઈ એવો. પછી મારા દીકરા કચરા નાખી જાય. લે આજ હું જોઈ લઉં. હા હા,
ચાર ચાર ધામની માં દશા માની આરતી, ચાર ચાર ધામની માં દશા માની આરતી. પેલી આરતી મીનાવાડા, ત્રીજી આરતી દ્વારકામાં, ચોથી આરતી મોરાગઢ. ચાર ચાર ધામની.
એ એ ફોન આવ્યો મારે, ઘડીક રહ્યો.
હા, ઘડી બોલતા નહીં કોઈ આપણે.
હાલો, ન હોય. અરે વાહ ભાઈ વાહ. એ આવું હાલો આવું હો. હા,
કા ભાઈ શું થયું ગોબરા?
એ મારે તમને શું વાત કરવી, ખુશીની વાત, ખુશીની વાત છે, ખુશીની.
કા ખુશીની વાત છે, શું થયું પણ?
હા, એ પણ હાંભળો જ ખરા, એ મારા ઘેરે છોકરાનો જન્મ થયો.
હા કે ન હોય એ તો બહુ ખુશીની વાત છે.
અરે
એ બોલો દશામાની જય.
જય. એ ટપુ કાકા, તમે હને પધરાઈ આવો, હું જાઉં ઘીરે.
હા તે તમ તાર જા, હાલ અમે હેલે જવી તો.
હો, આ છોકરાનું મોઢું જોઈ આવો.
એ હા એ હા કાંઈ વાંધો નહીં, હાલ પાછી હું ઘરે જ આવું છું તારા.
ચાલો ટકુ કાકા.
એ હાલ.
ચાર ચાર ધામણી માં દશામાની આરતી, ચાર ચાર ધામણી માં.
એટલે મારા દીકરા શાયદ ગાય તો છે પણ ક્યાં? એ એ ઈયાનો નાખતી ન હો. એ ભેતી ના થાવ. એ ડોશી, એ બારી નીકળ, બારી નીકળ. ઈ ખાડો આનો છે, આનો નીકળો, આનો પથરાવતા.
એ વૈયા જશે રે, વૈયા જશે રે, આજ દશામાના દોરા વૈયા જશે રે. આવેલા આવશે રે, વેલા આવશે રે, એક વરા પછી વેલા આવશે રે.
એ ફૂલડી બટા મેં પધરાઈ દે હાલ હવે.
એ પથરાવાનો ઠોચા ક્યાં ખાવ છો? ઉભા મરો.
શું છે એલા તારે વેરી?
એટલે કોને પથરાવા?
એ દશામાને પધરાવવાના છે એલા.
હે, ઘરે જઈને પથરાવો તમારા ખાડામાં જાઓ.
કા પણ તને શું વાંધો છે કાકા?
આ માનો પથરાવતી ના
કા તારા બાપાનો ખાડો છે?
તો તારા બાપાનો નથી, આ મારા ખાનદાની ખાડો છે. અને હા ભાઈ, આ ખાડામાં એક પણ ફૂલડું કે આ હાંઠડી કે બાંઠડી કાંઈ પીડ્યું ને માતાજીના મારથી ભૂંડો કોઈ નહીં હોય.
પણ તને હા ભરતું એ તે તું ના અમે દશામાં પધરાવી છે કાકા. આમાં
હાલે હું કાંઈ આજકાલનો નથી, તરી વરેથી છું, મારા વેરા તરી થયા.
આજે પાંત્રી વારેથી આમાં પધરાવી શું?
સમજો, હવે પ્રેમથી કહું છું, સમજી જાય. જેટલા વરસ પથરાવતા હોય એટલા વરસથી કોણ નથી પથરાવાના. હાલો નીકળો.
એ પધરાય છે, તને કઈ વાંધો છે? બટા પધરાયેલા.
એ એ તારા વાર નહીં ગોતા જડે હો, એ કઈ પથરાઈ લે, એવી હિંમત વાળી હોય પથરાઈ લે, ખબર પડે.
આ પણ તું શું કરી લઈશ?
પણ પથરાવો ખબર પડે. આ તો કઈ બોલતો ન હટલે.
તાર થાયની કલ્યા પધરાવા છે, જા.
આ બટા પધરાય.
પથરા તારી માને પથરાઈ લે, પથરાઈ લે.
અરે તારી માને તે છોડી જાય મુજે છોડીને મુજે મુજે છોડી
તારી તારી રે રે
મારો તારી મને બટા હાલ તો ધોકો. અરે મૂકી દે તારી માને. આ સરકારી ખાડો છે ને તમારા બાપાનો ખાડો ક્યાં થઈ ગયો? હે તું વારેલો તારા બાપાનો થઈ જાય એમ?
એ મેં વાયરેલો છે, સરકારી કાંઈ ન.
હે તારી તારી મને હે થઈ જાય થી વેતી નો થઈ જાય.
હા
હજી તને હવા છે રે, Police કેસ કરવા દે રે. આ બધોય ખાડો લઈ જાય છે જોજે તમ તાર.
હા ભાઈ, પથરાયું હોય તો પથરાય લે, પોલીસને ફોન ન કરતો, ખરાબ ઓછો એટલે.
અરે કરવો છે તને હવા છે ને કા આ ખાડે ની હવા છે તને. તારી મને તારી મને હજી તાર બાપા પાસે આવું છે રે હાંજે રે, વારો કાઢ નાખે તારો તારી મને.
હા,
હાલો
મારા બાપાને કાંઈ કીધું ને માતાજીના મમજો સરપંચની ચૂંટણી આવે તને તારા હામું બીજો સરપંચ નો ઊભો કરું ને તો મને કીજે.
એ તારાથી કાંઈ નહીં થાય, તાર વેતી વેતી નો થાને, વેતી નો થા નીકળ.
ભીખલાનું ફોર્મ હામું ભરાય.
મારો દીકરો બોલો દશામાનું અપમાન કરે છે. એ બટા પથરા હેલ હવે નો આવે. એના બાપાનો ખાડો થઈ ગયો એમ કરે મારો દીકરો.